કાર્યને, તેમના અનુભવને આપણે અતિથિ તરીકે ખૂબ જ ભાવભરેલું સન્માન અર્પવું જોઈએ. તો આપણી વચ્ચે ઉપસ્થિત આ સર્વે મહેમાનશ્રીને આપણે સન્માનિત કરવા છે. આપણે આ હળવદની પરંપરાને, આપણી સંસ્કૃતિની પરંપરાને આગળ વધારવી છે. ત્યારે આપણી વચ્ચે આદરણીય માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી મોરબી શ્રી કે બી ઝવેરી સાહેબ ઉપસ્થિત છે, ત્યારે તેમને સન્માનિત કરવા માટે હું ડાભીસર શ્રી નાયબ ખેતી નિયામક તાલીમને વિનંતી કરીશ કે આવો, સાહેબશ્રીને એક અનન્ય ભેટ આપી અને સન્માનિત કરશો. આદરણીય કલેક્ટર સાહેબના સન્માન માટે આપણે સર્વે આ સન્માનમાં જોડાઈશું, આપણો ભાવ પ્રસ્થાપિત કરીશું. તાળીઓથી વધાવી લઈએ આ સન્માનને. ત્યારબાદ માનનીય ઉપપ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મોરબી હીરાલાલ ટમારિયા આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે હું ભાવેશભાઈ કોઠારિયા બાગાયત અધિકારીશ્રીને વિનંતી કરીશ કે આવો, સાહેબશ્રીને સન્માનિત કરશો. આ સન્માનમાં આપણે તાળીઓથી જોડાઈશું અને આપણો ભાવ પ્રસ્થાપિત કરીશું. આપણી વચ્ચે શ્રી પ્રવીણભાઈ સરવાડિયા માનનીય પ્રમુખ શ્રી હળવદ તાલુકા પંચાયત ઉપસ્થિત છે, ત્યારે હું મેહુલભાઈ પટેલ વેટરનિટી ઓફિસર હળવદને વિનંતી કરીશ કે આવો, સાહેબશ્રીને સન્માનિત કરશો. આપણે સર્વે આ સન્માનમાં જોડાઈશું. આપણી વચ્ચે આદરણીય માનનીય શીપ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર શ્રી હળવદ પ્રાંત ઉપસ્થિત છે, ત્યારે ધાર્મિકભાઈ ડોબરિયાના સન્માન માટે હું શ્રી પીએમ વણકરભાઈને વિનંતી કરીશ કે આવો, સાહેબને ખૂબ મીઠું હેતાળ સન્માન પ્રસ્થાપિત કરો. આપણે સર્વે તાળીઓથી આ સન્માનના હિસ્સેદાર બનીશું અને આ સન્માનમાં આપણે સર્વે પ્રેમ સાથે, ભાવ સાથે પીએમ વણકરભાઈને વિનંતી કરીશ કે આવો, સાહેબશ્રીને સન્માનિત કરશો. આપણે સર્વે તાળીઓથી આ સન્માનમાં જોડાઈશું. સાથે જ આપણી વચ્ચે માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચ જિલ્લા ભાજપ મોરબી શ્રી રણછોડભાઈ દલવાડી ઉપસ્થિત છે, ત્યારે હું શ્રી પીવી સોનગરાભાઈને વિનંતી કરીશ કે આવો, આદરણીય રણછોડભાઈ દલવાડીને મીઠું અને હેતાળ સન્માન પ્રસ્તાવિત કરો. પીવી સોનગરાભાઈ આદરણીય રણછોડભાઈ દલવાડીને સન્માનિત કરશે. આપણે તાળીઓથી આ સન્માનમાં જોડાઈશું. ત્યારબાદ આપણી વચ્ચે આદરણીય માનનીય અધ્યક્ષ શ્રી કારોબારી સમિતિ જિલ્લા પંચાયત મોરબી શ્રી પ્રવીણભાઈ સોનગરા ઉપસ્થિત છે, ત્યારે હું શ્રી ડીવી પટેલ સાહેબને વિનંતી કરીશ કે આવો, સાહેબશ્રીને હેતાળ સન્માન અર્પી અને વધાવશો. આપણે સર્વે તાળીઓથી આ સન્માનના ભાગીદાર બનીશું.
ત્યારબાદ આપણી વચ્ચે માનનીય અધ્યક્ષ શ્રી જાહેર બાંધકામ સમિતિ જિલ્લા પંચાયત મોરબી શ્રી મેરાભાઈ વિટલાપરા ઉપસ્થિત છે, ત્યારે હું શ્રી એમસી જોશીભાઈને વિનંતી કરીશ કે આવો મેરાભાઈને હેતાળ અને ભાવભરેલું સન્માન પ્રસ્તુત કરો અને આપણે સર્વે તાળીઓથી આ સન્માનમાં આપણી ભાગીદારી નોંધાવશું. આપણી વચ્ચે માનનીય અધ્યક્ષ શ્રી મહિલા અને બાળ વિકાસ અને યુવા પ્રવૃત્તિ સમિતિ જિલ્લા પંચાયત મોરબી શ્રીમતી લીલાબેન પરમાર ઉપસ્થિત છે, ત્યારે તેમના વતીનું સન્માન માટે હું આદરણીય એસપી લોહિત સાહેબને વિનંતી કરીશ કે તેમને સન્માનિત કરશો. તેમના ભાવ માટે તેમનું સન્માન એસપી લોહિત સાહેબ કરશે. આપણે સર્વે તાળીઓથી તેમાં જોડાઈશું. ત્યારબાદ એપીએમસી હળવદના ચેરમેન શ્રી આદરણીય યુવાન વ્યક્તિત્વ.